અરબી સમુદ્રમાં જે હિલચાલ દેખાઈ રહી છે એમને લઈને ગુજરાતની પરિસ્થિતિ કેવી રહેવાની છે?
સિસ્ટમો બનતી હોય છે એ નાની સિસ્ટમો હોય છે, લો લેવલની સિસ્ટમો હોય છે અને એને કારણે જે વરસાદ આવે છે એ બપોર પછીના સેશનમાં ગાજવીજ અને તોફાની વરસાદો છે એ ગુજરાતના દરિયાઈ કાંઠાના જિલ્લામાં જોવા મળતા હોય છે. ઘણી વખત હવે અરબ સાગરમાં કેરળથી કે જે કર્ણાટકાથી પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં કોઈ વરસાદી સિસ્ટમો બને તો જરૂરી નથી કે એ સિસ્ટમ આપણા ઉપર આવે.
બાવીસ સપ્ટેમ્બર પછી નવરાત્રી પણ શરૂ થઈ રહી છે, તો નવરાત્રીમાં વરસાદી માહોલ રહેવાનો છે?
ખેલૈયાઓને ચિંતા હશે, પણ એનાથી ચિંતા વધારે ગુજરાતના ખેડૂતોને પણ હશે. અત્યારે એટલું લાગી રહ્યું છે કે જે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય બપોર પછીના સેશનમાં, જ્યાં વરસાદ પડે ત્યાં બે ત્રણ કલાક માટે પડતા હોય એ પ્રકારના વરસાદો નવરાત્રી દરમિયાન પણ જોવા મળશે.
સૌરાષ્ટ્રમાં ઓછી અસર થશે, કારણ કે ઘણા બધા ખેડૂતોનો મગફળીનો પાક પણ નીકળવાની તૈયારીમાં હશે, એટલે પછી
નવરાત્રી પર જે વરસાદો હશે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના હશે ને એ પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મુખ્યત્વે વધુ એનું પ્રમાણ જોવા મળે.
હા, બંગાળની ખાડીની વાત કરી, સાથે અરબી સમુદ્રમાં જે હિલચાલ દેખાઈ રહી છે એમને લઈને ગુજરાતની પરિસ્થિતિ કેવી રહેવાની છે?
અત્યારે અરબ સાગરમાં હલચલ દેખાય એક સ્વાભાવિક છે. એક તો મેઇન કારણ છે કે અત્યારે આપણે ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું ચાલી રહ્યું છે ત્યારે ઓફશોર ટ્રફ હોય છે જે દક્ષિણ ગુજરાતથી લઈ અને જે કેરળ સુધીનો જે આખો દરિયાઈ કાંઠો છે ત્યાં એક આપણે સેટેલાઇટના માધ્યમથી તમે કોઈ પણ ઇમેજ જોશો એટલે તમને સફેદ કલરનો એક બેલ્ટ દેખાશે જેને કહેવામાં આવે છે ઓફશોર ટ્રફ. હવે આ ઓફશોર ટ્રફ જ્યારે સક્રિય હોય ત્યારે સ્વાભાવિક રીતે મધ્ય ભારતમાં વરસાદો આવતા હોય. જો એ નિષ્ક્રિય થઈ જાય તો પછી વરસાદો ન આવે. અત્યારે જે નૈઋત્યના ચોમાસું સક્રિય હોય એટલે નૈઋત્યના પવનો આવે છે, ઓફશોર ટ્રફ છે એ સક્રિય હોય છે. પણ હવે ધીમે ધીમે જે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયાની અંદર જ્યારે પણ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થશે એટલે પવનો છે એ પછી મોસમી પવનો જેને કહેવામાં આવે છે, અત્યારે નૈઋત્યના પવનો છે, ધીમે ધીમે પછી ઉત્તર પૂર્વના પવનો થશે એટલે કે ઈશાનના પવનો થશે અને એ પવનો આવે એ પછીથી થોડુંક તાપમાન ઊંચું હોય જેને કારણે અરબ સાગરમાં સ્વાભાવિક રીતે પછી સિસ્ટમો બનતી હોય. જોકે એ સિસ્ટમો બનતી હોય છે એ નાની સિસ્ટમો હોય છે, લો લેવલની સિસ્ટમો હોય છે અને એને કારણે જે વરસાદ આવે છે એ બપોર પછીના સેશનમાં ગાજવીજ અને તોફાની વરસાદો છે એ ગુજરાતના દરિયાઈ કાંઠાના જિલ્લામાં જોવા મળતા હોય છે. પણ એ પછી તો ગુજરાતની અંદર હવે નૈઋત્યનું ચોમાસું સપ્ટેમ્બર એન્ડ સુધીમાં પૂર્ણ થશે, પછી તો ચોમાસું ચાલશે, પણ એ હશે દક્ષિણ ભારતમાં અને એ નૈઋત્યનું ચોમાસું નહીં હોય, એને ઈશાનનું ચોમાસું કહેવામાં આવે છે. આમ તો લગભગ આપણે ગુજરાતને ભલે એ ટેકનોલોજી કે એ વાત સાથે લેવા દેવા નથી, પણ એક વાત હું આપને એ પણ કહેવા માંગુ, ઘણા બધા મિત્રોને એમ હશે કે ચોમાસું તો નૈઋત્યનું, પણ એવું નથી. ભારતની અંદર બે પ્રકારના ચોમાસા છે. એક છે નૈઋત્યનું ચોમાસું જે ગુજરાતને લાભ આપે છે. આપણે ક્યારે ઈશાનનું ચોમાસું આવતું નથી. ઈશાનનું ચોમાસું છે તે દક્ષિણ ભારતમાં આંધ્રપ્રદેશ છે, કર્ણાટકા છે, કેરળ છે, તમિલનાડુ છે, એની અંદર ઈશાનનું ચોમાસું હોય. કેમ કે અહીંથી ગુજરાતમાંથી સ્વાભાવિક રીતે પંદર સપ્ટેમ્બરે જે ચોમાસાની વિદાય થાય, ઘણી વખત લેટ થતું હોય, બની શકે કે આ વર્ષે પણ એક અઠવાડિયું લેટ થાય, પણ એ લેટ ચોમાસું થશે અને એ જે રિટર્ન જે ચોમાસું જાય છે ને દક્ષિણ ભારત તરફ, એને ઈશાનનું ચોમાસું કહેવામાં આવે છે. અને એ તો પછી દક્ષિણ ભારતમાં પણ ખૂબ લાંબા સમય સુધી ચાલતું હોય. જો કે આપણે એની બહુ અસર ન થાય, આપણે અસર એવી રીતે થશે કે જે ત્યાં ઈશાનનું ચોમાસું ચાલશે અને જ્યારે પણ આપણે અરબ સાગર તરફથી અને જે આરબ દેશ તરફથી જે પવનો આવતા હોય, જેમ કે દુબઈ છે કે જે આરબ અમીરાતના જે ભાગો કહીએ, સાઉદી અરેબિયા કહીએ છે, પાકિસ્તાનથી ઉપરના જે વાયવ્ય ખૂણાના જે દેશો છે એ તરફથી જે આપણે પવનો આવે છે ને, ત્યારે ઈશાનના ચોમાસાનો જે ભેજ છે એને કારણે આપણે ધુમ્મસ ઝાકળના રૂપમાં ગુજરાતમાં અસર થતી હોય, વિઝિબિલિટી ડાઉન થતી હોય, આવી અસરો ચોક્કસથી હોય છે. પણ ચોમાસું છે એ આપણે નૈઋત્યનું જ આવે છે. ઈશાનનું ચોમાસું તો પછી દક્ષિણ ભારતમાં જોવા મળશે ને એની આખી જે અસર છે એ અરબ સાગરમાં હોય, એ અરબ સાગરની અસરો આપણે હવે સેટેલાઇટથી પણ જોવા મળશે. ઘણી વખત હવે અરબ સાગરમાં કેરળથી કે જે કર્ણાટકાથી પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં કોઈ વરસાદી સિસ્ટમો બને તો જરૂરી નથી કે એ સિસ્ટમ આપણા ઉપર આવે, કેમ કે હવે એ સિસ્ટમો તો દક્ષિણ ભારતમાં પણ ચોમાસું ચાલશે તો એ તરફ પણ જઈ શકે છે. એટલે આખી આ ચોમાસાની પેટર્ન છે જેની દરેક મિત્રોએ આમાં થોડુંક સમજવાની પણ જરૂર છે.
પરેશભાઈ, સાથે તમે વાત કરી કે પંદર સપ્ટેમ્બરની આજુબાજુ ચોમાસું વિદાય લેશે. હવે બાવીસ સપ્ટેમ્બર પછી નવરાત્રી પણ શરૂ થઈ રહી છે, તો નવરાત્રીમાં વરસાદી માહોલ રહેવાનો છે? કારણ કે ખેલૈયાઓને સૌથી વધારે બીક એ હોય છે કે વરસાદ આવશે તો પછી શું કરીશું, કારણ કે મોંઘા પાસ લીધેલા હોય છે.
ચોક્કસથી વાત છે, ખેલૈયાઓને ચિંતા હશે પણ એનાથી ચિંતા વધારે ગુજરાતના ખેડૂતોને પણ હશે અને એના પાસની કિંમત કરતા ગુજરાતના ખેડૂતોનો જે ખરીફ પાક છે એ થોડોક વધારે મોંઘો હશે આવું માનીશ. પણ છતાં પણ કોઈને નુકસાન ન થાય એવું આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ.
બિલકુલ.
છતાં પણ બધું જ તો આપણા હાથમાં નથી, આપણે તો ટેકનોલોજીના મારફતે જે પ્રિડિક્શન કરતા હોય એ પ્રિડિક્શન કરીને જેવો હોય એવો રિપોર્ટ આપવાનો હોય છે, બાકી તો બધું કુદરતી છે. પણ અત્યારે એટલું લાગી રહ્યું છે કે જે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય બપોર પછીના સેશનમાં, જ્યાં વરસાદ પડે ત્યાં બે ત્રણ કલાક માટે પડતા હોય એ પ્રકારના વરસાદો નવરાત્રી દરમિયાન પણ જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આ વરસાદો વધુ જોવા મળે તેવું એક અનુમાન છે.
એટલે તો સૌરાષ્ટ્રમાં ઓછી અસર થશે, કારણ કે ઘણા બધા ખેડૂતોનો મગફળીનો પાક પણ નીકળવાની તૈયારીમાં હશે, એટલે પછી.
હા, એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આ વરસાદો વધુ હશે તો ત્યારે નુકસાન પણ ખેડૂતને જ આવશે ને. એટલે મારું જે કહેવાનો મતલબ છે કે નવરાત્રી પર જે વરસાદો હશે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના હશે ને એ પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મુખ્યત્વે વધુ એનું પ્રમાણ જોવા મળે તેવું એક અનુમાન છે.
હા,
એટલે નવરાત્રી દરમિયાન ખેલૈયાઓ અને ખેડૂતો બંનેની રાશિ એક છે અને બંનેને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પ્રોબ્લેમ થાય તેવું એક અનુમાન છે.
અને સાથે એવું દેખાઈ રહ્યું છે, આપણે તેવી કહેવત છે કે ભાદરવો ભરપૂર, એટલે કે વધારે છેક સુધી વરસાદ રહેશે એમ.
ચોક્કસથી હું આપને એ જ કહી રહ્યો છું કે આમ તો મેં વાર્ષિક કાર્યક્રમમાં જે મૂકેલા છે એમાં પણ લખેલું છે કે ભાદરવો ભરપૂર, કે ભાદરવો ભરપૂર એટલા માટે કેમ કે જે સપ્ટેમ્બર મહિનો છે તો એના પ્રથમ અઠવાડિયામાં જ એક રાઉન્ડ વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે એક થી આઠ સપ્ટેમ્બરમાં, અને એ પછી પણ અરબ સાગર અને બંગાળની ખાડી હજુ સક્રિય છે, ઓફશોર ટ્રફ હજી અત્યારે આપણે સક્રિય છે.
હમ
મેં જે આપને ઓફશોર ટ્રફનો ઉલ્લેખ કર્યો એ એ માટે જ કર્યો છે કેમ કે ઓફશોર ટ્રફ ઉપર સપ્ટેમ્બરના વરસાદનો વધારે પડતા આધાર રહેલો છે.
હા,
એટલે એ વરસાદો છે એ આપણે હવે સપ્ટેમ્બરમાં સંપૂર્ણ સપ્ટેમ્બર મહિના દરમિયાન પંદર સપ્ટેમ્બરની જગ્યાએ આઠ દસ દિવસ ચોમાસું લેટ વિદાય લે તો પછી પચીસ સપ્ટેમ્બર તો અમથાઈ આવી જશે અને એ પછી થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય, એટલે સ્વાભાવિક રીતે સપ્ટેમ્બર મહિનો અને એ સાથે આપણે ભાદરવો કહીએ એ ભરપૂર રહેવાનો છે. અને ભાદરવો મહિનો છે એ સંપૂર્ણ ભાદરવા મહિના દરમિયાન વરસાદો નોંધાય તેવી ચોક્કસથી એક અત્યારે માન્યતા દેખાઈ રહી છે.
બિલકુલ. પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અમારા અહેવાલને લઈને અને જે પરેશ ગોસ્વામીએ જે માહિતી આપી છે તેમને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.